तुम मिले, दिल खिले और जीने को क्या चाहिए। तुम मिले, दिल खिले और जीने को क्या चाहिए। ना हो तू उदास मेरे पास पास मैं रहूंगा जिंदगी भर। ना हो तू उदास मेरे पास पास मैं रहूंगा जिंदगी भर। सारे संसार का प्यार मैंने तुझसे पाया। तुम मिले, दिल खिले और जीने को क्या चाहिए। तुम मिले, दिल खिले और जीने को क्या चाहिए। चंदा तुझे हो देखने को निकला करता है, आईना भी ओ दीदार को तरसता है। जितनी हंसी कोई नहीं, उतनी हंसी कोई नहीं। हुस्न दोनों जहां का एक तुझ में सिमट के आया। तुम मिले, दिल खिले और जीने को क्या चाहिए, और जीने को क्या चाहिए, और जीने को क्या चाहिए।
તુમ મિલે દિલ ખીલે ઓર જીને કો ક્યા ચાહીએ. ખૂબ જ અટપટું છે મિત્રો, ખૂબ જ અટપટું. મુખડામાં રાગ ધાની કર્યો છે અને અંતરામાં રાગ ભીમપલાસી કર્યો છે અને ખૂબ જ ગવાતું આ સોંગ છે મિત્રો, ફિલ્મ સોંગ છે. અને આ રાગો મિત્રો આપણે દેશી ભજનોમાં ગાઈએ છીએ આ રાગો, પરંતુ આ રાગને કંઈક અલગ રીતે મોડી અને તાર સપ્તકના ઉપર લઈ જઈ અને ખૂબ જ આલાપ આપી અને તાલની અંદર પણ થોડી રમઝટ કરી છે મિત્રો. આપ સાંભળશો તો ખબર પડશે.
તો આજે દર્શક મિત્રો, હું આ તમને ખૂબ જ સુંદર સોંગ જે તમે ભજનની વચ્ચે વગાડશો કે ગાશો, ખૂબ સુંદર લાગશે મિત્રો. તો હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા સબસ્ક્રાઈબરો, અમારા દર્શકો અને અમારી સાથે જોડાયેલા મહાનુભાવો સર્વોનો હું પ્રણામ કરું છું, ધન્યવાદ પાઠવું છું, આવકારું છું. ખૂબ આપ કિંમતી સમય ફાળવી અને અમારી ચેનલને નિહાળો છો અને એથી પણ કિંમતી સમય ફાળવી અને અમારા ક્લાસમાં આપ જોડાયો છો. ખૂબ ખૂબ આભાર. તો આવો દર્શક મિત્રો, આપણે આને જોઈએ. ખૂબ જ અટપટું છે, અભ્યાસ કરશો તો આવડશે. તો આવી જાઓ હાર્મોનિયમ પર. તો દર્શક મિત્રો, પહેલાં તો આપને વિનંતી કરું છું કે આને તમે નીચા સ્વરમાં ગાજો એવી મારી વિનંતી છે, કારણ કે ઉપરના તાર સપ્તક ઉપર આલાપ જશે અને નોનસ્ટોપ આ બધું ગાવાનું છે મિત્રો. આ ફિલ્મ સોંગ છે, ખૂબ જ મુશ્કેલ હોય છે. અહીંયા મેં એક અંતરો બતાવ્યો છે, કુમાર સાનુએ ગાયેલો અંતરો છે મિત્રો, આપ જાણો છો, પણ ભારતના ફિલ્મ પાસ ગાયક કુમાર સાનુએ ગાયું છે અને તાર સપ્તકના ગ ઉપર આલાપ કરીને આવવાનું છે. એટલે મિત્રો, આપણા સ્વર કે આપણા શબ્દો તૂટે નહીં એટલા માટે પહેલી કાળી યા બીજી કાળી કરજો. તો અહીંયા લખ્યું છે તુમ મિલે દિલ ખીલે. હવે આને મિત્રો ખૂબ જ મીંડપૂર્વક ગાવાનું છે. તો જો હું ગાઉં છું મિત્રો, તુમ તુમ મિલે. હવે તુમ મી લે, લે લખ્યું છે ને મિત્રો, લે ઉપર સા ઉપર ઉભા રહી અને પની ઊંધી મીંડ લાવવાની છે. તુમ મિલે અને પછી દિલ ખીલે. હવે ની મ કરીને આવવાનું છે મિત્રો, પ પ પ ની મ લખ્યું છે તમે જો, દિલ ખીલે ની મ. હવે જો લખ્યું છે ઓર જીને કો ક્યા ચાહીએ, તો ત્યાં જો મ છે, ઓર મમ જીને કો ક્યામાં ગ, ક્યા ચાહીએ સા સા ગ, આ રીતે થયું.
પછી ના હો તું ઉદાસ તેરે પાસ પાસ મેં રહૂંગા જિંદગી ભર. તો એ જો મિત્રો, સીધું છે આમ તો, પણ સ્પીડમાં ગાવાનું છે મિત્રો. તો ત્યાં જો, ના હો ના હો તું ઉદાસ, સા ગ પ પ પ, તેરે પાસ પાસ, પ પ પ પ પ. પછી મેં રહૂંગા, હવે રહૂંગા, પ પ પ ની પ, મેં રહૂંગા, મેં રહૂંગા જિંદગી ભર, પ પ પ પ, સીધું છે. હવે મિત્રો જોજો, હવે જમ્પ આવે છે. સારે સંસાર કા પ્યાર મેને તુજે સે પાયા. તો જો કેટલું સુંદર કર્યું છે. સારે પની સંસાર કા પ્યાર રે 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 મેને તુજી સે પાયા પાયા, તુજી સે રે સા ની પ પાયા પ પ. પછી પાછું મુખડું જોડી નાખવાનું. તુમ મિલે દિલ ખિલે ઓર જીને કો ક્યા ચાહીએ. આ રીતે પાછું મુખડું જોઈ. અને હવે મિત્રો અંતરો જોઈએ, અંતરો કેવો છે? તો અંતરામાં હવે ધનો ઉપયોગ કરે છે, શુદ્ધ ધનો ઉપયોગ કરે છે. તમે જુઓ, ચંદા ચંદા તુજે રે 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 ની ધ. પછી આલાપ આપ્યો છે મિત્રો. ઓ તો રે રે સા ની ધ, એ રીતે આલાપ છે મિત્રો. ચંદા તુજે ચંદા તુજે ઓ देखने को ધ ધ ધ ધ નિકલા કરતા નિકલા કર નિકલા કરતા હૈ, નિકલા નિકલા કરતા હે. તો ધ ધ ધ ની ની સા પ. બહુ સુંદર નોટેશન છે મિત્રો. અને આઈના આઈના ભી હો, પછી લખ્યું છે જીતની હસી કોઈ નહીં. તો જો જીતની હસી તો કોમળ ગ છે મિત્રો અને ધ ગ, જીતની હસી હસી ગ ગ ગ ધ ગ કોઈ નહીં, જીતની હસી કોઈ નહીં, ઉતની હસી કોઈ નહીં.
હુસ્ન દોનો જહાં કા એક તુજ મેં સિમટ કે આયા. તો ત્યાં જો ઉપર જે લીટી હતી, સારે સંસાર કા પ્યાર મેને તુજી સે પાયા, એ સ્વરો છે મિત્રો. હુસ્ન દોનો જહાં કા એક તુજ મેં સિમટ કે આયા, તુમ મિલે દિલ ખીલે ઓર જીને કો ક્યા ચાહીએ. તો આ રીતે આ અંતરો છે મિત્રો, ખૂબ જ અટપટું છે, અભ્યાસ કરશો તો આવડશે. તો ચાલો દર્શક મિત્રો, આ ફિલ્મ સોંગનો ક્લાસ પૂરો કરી અને વિરમું છું. આગળ કંઈક નવું ભજન કે ફિલ્મી સોંગ કે કંઈ પણ આપની પસંદનું સંતવાણી ભજન લઈને આવીશ. ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.